Amreli માં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત મતદાન જાગૃતિ અર્થે બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. કલેક્ટર સહિતના અનેક અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. Systematic Voters Education and Electoral Participation એટલે કે સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિ પ્રસરાવવાના હેતુથી amreli શહેરની શાળાના શિક્ષકો દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. શહેરની ફોરવર્ડ શાળાના મેદાનથી આ રેલીનો જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અજય દહિયા ખર્ચ તેમજ ટીઆઈપી ટીપ નોડલ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યાની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રારંભ થયો. આ રેલીમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીએ જાતે બાઇક ચલાવી રેલીમાં સહભાગી થઈ શિક્ષકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ રેલી શહેરના સેન્ટર પોઈન્ટ, નાગનાથ ચોક, રેલવે સ્ટેશન, કોલેજ ચોક થઈ પરત ફોરવર્ડ હાઈસ્કૂલ ખાતે સંપન્ન થઈ હતી. રેલીની સમાપન વેળાએ સંબોધન કરતા જિલ્લા ચૂંટણી અધિકારીએ જણાવેલું હતું કે મતદાન જાગૃતિનો સંદેશોનો પ્રસાર અને પ્રચાર થાય અને ચૂંટણી ફરજ અર્થે રોકાયેલા શિક્ષકો સહિત સૌ કોઈનો ઉત્સાહ વધે તે હેતુથી આજે આ રેલી યોજવામાં આવેલી હતી. આગામી સમયમાં આ પ્રકારની એક વિશાળ બાઇક રેલી યોજવામાં આવશે અને મતદાન જાગૃતિ પ્રસરાવવામાં આવશે. આ રેલીમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી સક્સેના, નાયબ જિલ્લા વિકાસ અધિકારી કોટક, amreli વડિયા કુકાવાવ પ્રાંત અધિકારી, જિલ્લા શિક્ષણાધિકારી અને સ્વીપ નોડલ અધિકારી શ્રી ગોહેલ અને જિલ્લા ચૂંટણી તંત્રના અધિકારીઓ, કર્મયોગીઓ જોડાયેલા હતા.